મહાનવરાત્રિના પાવન પર્વને અનુલક્ષીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં શહેરમાં શાંતિ અને સલામતી જાળવવા માટે વિસ્તૃત સુરક્ષા યોજના તૈયાર કરવામાં આવી હતી. આ વર્ષે સુરતમાં એક હજારથી વધુ કોમર્શિયલ, નોન કોમર્શિયલ અને શેરી ગરબાના આયોજનો થવાના છે. આ તમામ આયોજનોને સુરક્ષા પૂરી પાડવા અને વ્યવસ્થા જાળવી રાખવા માટે દસ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ અને સુરક્ષા દળોના જવાનો તૈનાત કરવામાં આવશે, જેમાં હોમગાર્ડ અને ટીઆરબીના જવાનોનો પણ સમાવેશ થાય છે. સી ટીમની અલગ અલગ ટીમો તૈનાત રહેશે. ત્યારે આ વર્ષની સુરક્ષા વ્યવસ્થાની સૌથી મહત્વની વિશેષતાઓમાંની એક એ છે કે તમામ ગરબા આયોજકોને આયોજન સ્થળોએ AI કેમેરા લગાવવાની સૂચના આપવામાં આવી છે. આ કેમેરા સીધા સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેલા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા હશે. આ લાઈવ સ્ટ્રીમિંગ થકી પોલીસ ગરબા આયોજનમાં આવતા લોકોની સંખ્યા પર નજર રાખી શકશે અને જો કોઈ જગ્યાએ ઓવરક્રાઉડિંગ જોવા મળશે તો કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી તાત્કાલિક આયોજકોને સૂચના આપી ભીડ ઓછી કરવા માટે પગલાં લેવામાં આવશે. આ પગલું માત્ર ક્રાઉડ મેનેજમેન્ટ માટે જ નહીં, પરંતુ કોઈપણ અપ્રિય ઘટનાને અટકાવવામાં પણ મદદરૂપ થશે. નવરાત્રી દરમિયાન રાતે ટ્રાફિકની સમસ્યા સામાન્ય રીતે વધુ રહે છે, ખાસ કરીને જ્યારે ગરબા આયોજન પૂર્ણ થાય છે અને મોટી સંખ્યામાં લોકો એકસાથે ઘરે પાછા ફરે છે, ત્યારે આ સમસ્યાને અટકાવવા અને લોકો સુરક્ષિત રીતે ઘરે પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા ખાસ નાઇટ શિફ્ટ ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ ટ્રાફિક વ્યવસ્થા જાળવશે અને જરૂરિયાત મુજબ પગલાં લેશે. આ ઉપરાંત શહેરભરમાં વોચ ટાવર, ચેક પોઈન્ટ અને નાકાબંધી જેવી તમામ વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે, જેનાથી અસામાજિક તત્વો પર નજર રાખી શકાય અને કાયદો તથા વ્યવસ્થા જાળવી શકાય. પોલીસ દ્વારા ગરબા આયોજન સ્થળોની આસપાસની જગ્યાઓની સાફ સફાઈ અને લાઇટિંગ પર પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. જેસીબી મશીનથી વેરાન અને ઝાડી ઝાંખરાવાળી જગ્યાઓની સફાઈ શરૂ કરી દેવામાં આવી છે અને અંધારાવાળી જગ્યાએ લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે સ્થાનિક તંત્રને પણ જાણ કરવામાં આવી છે. આવી જગ્યાઓ પર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. તે ઉપરાંત ડ્રોન અને બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરીને તમામ જગ્યાએ નજર રાખવામાં આવશે. આ પ્રયાસોનો મુખ્ય હેતુ એ છે કે નવરાત્રિનો પર્વ શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને. તાજેતરમાં કેટલાક હિન્દુ સંગઠનો દ્વારા ગરબા આયોજકોને અન્ય ધર્મના લોકોને આયોજનમાં સામેલ ન કરવા માટે સૂચનાઓ અને ધમકીઓ આપવાની ઘટનાઓ સામે આવી હતી. આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે પોલીસે આવા સંગઠનો સાથે પણ બેઠકો યોજી છે અને તેમને સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું કે જો કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો સીધે સીધો પોલીસનો સંપર્ક કરવો. તેમણે ખાતરી આપી છે કે આવા કિસ્સાઓમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈપણ વ્યક્તિને શાંતિનો ભંગ કરવા દેવામાં આવશે નહીં. પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગરબા રમવા આવેલા લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને તેઓ સુરક્ષિત રીતે પર્વની ઉજવણી કરી શકે. આ વર્ષે સુરતમાં પંદર જેટલા મોટા કોમર્શિયલ ગરબા, અને નવસોથી વધુ સોસાયટી તથા શેરી ગરબાનું આયોજન થવાનું છે. આ તમામ આયોજનો માટે એક સુયોજિત અને વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગરબા આયોજકો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે તાજેતરમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી, જેમાં કાયદાકીય માર્ગદર્શિકાઓ અને સુરક્ષાના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ તમામ પગલાંનો હેતુ એ છે કે સુરતમાં નવરાત્રિથી લઈ દશેરા સુધીનો પર્વ શાંતિ, સુરક્ષા અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાય.
બાવીસ સપ્ટેમ્બરના રોજથી આપના નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપના ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા. આજે એક તમામ અધિકારીઓના મિટિંગ, તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ, એસએમસીના અધિકારીઓના મિટિંગ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, આરએનબી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે, જો એ જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એના ઓળખીએ છીએ, જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે, લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે. અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે, આપણા અલગ અલગ જગ્યા શેરી હોય કે સોસાયટીમાં હોય, જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે. જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લેકિન આ બિના ટિકિટના હોય છે. આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો કરોડ એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે. તો આજે જો સંકલનના મિટિંગ થઈ, એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે, આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે, એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોને અવર જવર થાય, ગરબાના જગ્યા ઉપર ડોમના અંદર જો એ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને, આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી. જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા, ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આરએનબીના, સ્ટ્રક્ચરના, મકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપના તકેદારી રાખવાની જરૂરત છે. ટ્રાફિકના અમારા જો ટીમ છે, ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી. આ પૂરો સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે. જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે. જો જેટલા બી આમ અલગ અલગ વિસ્તારો છે, જ્યારે ગરબા પતે છે, લગભગ મોરલે એક સાથે ગરબાનો કાર્યક્રમ પૂરા થતા હોય છે, તો હજારો લાખોના સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે, તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ્સ થઈ ગયા છે, જ્યાં અમારા ચેક પોઈન્ટ રહેશે, વોચ ટાવર રહેશે, એની અમે લોકો વ્યવસ્થા કરી છે. અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષના જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા, જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા. ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં, જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે, સાથોસાથ આયોજકોને આપના ગાઈડન્સ મળે, એની વ્યવસ્થા બી અમે આ વખતે પણ કરવાના છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણે ગણપતિજીમાં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે ગયા વર્ષ બી નવરાત્રિમાં કર્યા હતા, આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વેન્યુઝ છે એના ઉપર અમે કરીએ છીએ, જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે. જો.